SONALIKA D I સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવાય ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે SONALIKA ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુમિતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. Showroom condition, engine company fitting, gear hydraulic તમામ કમ્પ્લેટ, ટાયર સારા. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. સીટ છત્રી કમ્પ્લેટ, બેટરી, વાયરિંગ તમામ, મીટર કાંટા ચાલુ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સુમિતભાઈને ફૂલ જવાબદારી સાથે SONALIKA ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર એકવીસ, માત્ર ને માત્ર સોળસો પચાસ કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ પાંસઠ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો કચ્છ અને ભુજ તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સુમિતભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુમિતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.